સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 144 પરનો પ્રસંગ છે. કિન્નર લીલાના પ્રસંગો ચાલે છે, એમાં પ્રસંગ બીજો છે, કારણકો લક્ષણ. તબ રાજસી લોકને કહી, જે રાજ કારણકો સ્વરૂપ બતાયો સો તો અગાધ બલ કહ્યો, જાસુ પુષ્ટિ લીલા કી પ્રાપ્ત હોયે. અરુ રહસ્ય બાત તાકી આગે કહેનો સુનનો સુનાવનો પર યાકો લક્ષણ કહા. તબ શ્રીજીને મુસ્કાઈ કે કહી, જો નેષ્ટ, નેષ્ટ એટલે કે જેને શ્રી ગોપેન્દ્રજી સિવાય અન્ય કોઈ ઈષ્ટ નથી, એટલે કે જે કોઈ અન્યાશ્રય નથી કરતા, કારણિક હોય તાકે લીએ રહસ્ય બાત હે ઓર કાહુ કો કામ કો નહીં. એટલે કે જે અન્યાશ્રય નથી કરતા એમના માટે કામની વાત છે, બીજા માટે કામની વાત નથી. દૈવી જીવ લીલા કો હોય તાકો કામ આવે, જે જીવ લીલાનો છે તેને કામ લાગે. અરુ દૈવી કોટી મેં તાદર્શી ભગવદી સુદ્રષ્ટિ કરકે કૃપા સુ અધિકાર દે તબ દૈવી મેં આવે. જૈસે રાજા કો ચાંડાલી કો રાજરાની કરે તો યા કો અધિકાર રાજરાની કો હોય, પરી ચાંડાલીપ નો છૂટે. એટલે કોઈ ચાંડાલીની હોય, રાજા કદાચ એને પોતાની પત્ની બનાવીને રાણી તો બનાવી દે, પણ એની અંદરના જે ગુણ છે એ છુપાયેલા વધારે સમય સુધી રહી શકતા નથી. પરી ચાંડાલીપ ન છોડે નહીં તો રાજા રાજરાની પદ સે દૂર કરે. તૈસે દેવી જીવ કો લક્ષણ સમજનો. એટલે કે એ ચાંડાલીપણું એનું જો એનામાંથી જાય નહીં તો રાજા પણ એને રાજરાણીના પદથી દૂર કરી દે છે. એવું જ દૈવી જીવના લક્ષણોનું સમજવું. દૈવી કોટી મેં કાહુ જીવ આવે પરી અપનો લૌકિક ભાવ છૂટે નહીં તો દૈવી કોટી મેં આગે અધિકારી નહીં હોય હે. જીવ છે એ ઠાકોરજીના શરણે આવે પણ લૌકિકતા ન છૂટે એની, એમાં ને એમાં ભરાયેલો રહે તો એ આગળ જઈ શકતો નથી, ઠાકોરજીના સેવક બનવા માટે લાયક નથી એવું સમજવું. સો તો લક્ષણ શું સમજવે મેં આવે. પહેલો તો યા જીવ કો આચરણ દેખનો, અનન્ય હોય, અણસમર્પ્યો તજે, માર્ગ કો સિદ્ધાંત હૃદયારૂઢ હોય, મુખરતા દોષ ન હોય, માર્ગ કો રહસ્ય જાનવે કો ભાવ હોય, અરુ તાકે આચરણ શું રહે, તબ અપનો ગોપ્ય ભાવ કાહુ તાદર્શી ભગવદી કો કારણ જાન કે પ્રગટ કરે તબ સબ ફલિત હોય. જ્યારે આ બધા લક્ષણો જોવામાં મળે ત્યારે એને ભગવદી જાણવા. જો આધુનિક તાદર્શી ભગવદી તીર્થરૂપ હે, તીર્થ સ્નાનથી જૈસે પવિત્ર હોય હે તૈસે વર્તમાન તાદર્શી ભગવદી કે સંગ સુ પવિત્ર બુદ્ધિ કો પાવે.
વર્તમાન ભગવદી પ્રાચીન ભગવદીઓ કે ઉપદેશ દેહે, તેમના પાસેથી જો ઉપદેશ લે તો જો દુસંગરૂપી દોષથી બુદ્ધિ ભ્રમિત ન થઈ હોય તો પહેલે બતાએ મુખ્ય તાદર્શી ભગવદીના ઉપદેશ કી ન્યાય ફલિત હોયગો. આની અંદર બધું થોડું વ્રજ ભાષામાં આપેલું છે. આ વાર્તા પ્રસંગ આટલો છે. કારણનું લક્ષણ, ભગવદીનું કારણ શું કામ રાખવું અને કેવા ભગવદીનું કારણ રાખવું એના ગુણ લક્ષણો આપણને અહીંયા બતાવ્યા. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.